નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સાળંગપુર ધામ, જે હનુમાનજી મહારાજનું મંદિર છે અને ત્યાં જે ગૌશાળા આવેલી છે. તો આજે હું તમને બતાવીશ કે આ ગૌશાળામાં કેટલી ગાયો છે, કેવી ગાયો છે, કેવા પ્રકારની છે. તો તમા જે આપણે ગાયો છે તે આપણે બતાવીશ તમને. તમે આ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો કે કઈ કઈ ગાયું છે. તો મિત્રો, અહીંયા તમે જુઓ કે લખ્યું છે, ગાય માતાના ગળામાં ટોકરી અવશ્ય બાંધે. ગાયના ગળામાં બાંધેલી ટોકરી વાગવે છે, ગાય માતાની આરતી થાય છે. તમે જોઈ શકો છો કે આ બધી ગાયોને ટોકરી બાંધેલી હોય છે. તમે જુઓ કે કટિંગ કરેલી નીણ છે મિત્રો. તો મિત્રો, આ તમે જુઓ કે એકદમ આ દેશી ગાયું છે, બધી દેશી ગાયો મિત્રો, આ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી ગાયો બાંધેલી છે, એકદમ દેશી ગાયો છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો ભેંસો પણ કેવી છે, માથાવાળી જેને કહી શકાય.
તો ઘાસચારો છે, તમે જોઈ શકો છો કે લીલો ઘાસચારો છે અને સૂકો ઘાસચારો છે.